સિદ્ધપુરમાં કાર્તિકી પૂર્ણિમાના સાત દિવસીય મેળાનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે. ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે રિબિન કાપીને મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સિદ્ધપુરના કાર્તિકી પૂર્ણિમાના મેળામાં આસપાસના ગામો સહિત ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો તર્પણ વિધિ કરવા માટે આવે છે. સાત દિવસીય મેળા દરમિયાન ટ્રાફિક ન થાય તે માટે મેળામાં જવાના અલગ અલગ માર્ગો પર નાના મોટા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સિદ્ધપુરની સરસ્વતી નદીના પટમાં દર વર્ષે આ કાર્તિકી પૂર્ણિમાનો મેળો યોજાય છે.
વર્ષોથી કાર્તિક પૂનમનો મેળો ભરાય છે. એની અનેક પ્રકારની મહત્વતાઓ છે. શ્રદ્ધાથી લોકો અહીં આગળ પિતૃતર્પણ માટે આવે છે અને પૂનમના દિવસે ગંગા જન જન્મા સરસ્વતી માતાજીના ત્રણેય નદીઓનું જ્યારે સંગમ થતું હોય અને પવિત્ર સ્નાન કરવા પણ લોકો આવે છે. આવી અનેક પ્રકારની વર્ષોથી આ ચાલતી પરંપરામાં આ ફેર સિદ્ધપુર નગરપાલિકાએ અદ્ભુત વ્યવસ્થા કરી છે અને ચારેકોર એક સારી સુવિધા ઊભી કરી છે. એની સાથે સાથે તમામ નાના નાના લોકોને, પાથરણા પાડવાવાળા ભાઈ, નાના નાના વેપારીઓને એક પણ પૈસો ભાડું લીધા વગર એમને સુવિધા પ્રાપ્ત કરાઈ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ફેર સરસ્વતી નદીમાં સખત ત્રણસો પાસઠ દિવસ પાણી રહે એ પ્રકારની વ્યવસ્થા કરીને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ અહીંયા આગળ ઉદ્ઘાટન કરીને આજે પાણી નદીમાં છે, એના કારણે અત્યાર સુધીમાં ચાર લાખ લોકો અહીંયા આગળ આવ્યા છે અને હજી તો આજ શરૂઆત થઈ છે. આવનાર સમયમાં દસ લાખથી વધારે લોકો જ્યારે આ પવિત્ર સ્થાનમાં સ્નાન કરી એમની શ્રદ્ધા પૂર્ણ રીતે કરવાના છે, ત્યારે ખરેખર નગરપાલિકાને અભિનંદન સાથે સાથે ત્રીસ ટકા મેળાની આવક પણ નગરપાલિકામાં વધારી છે. એની સાથે એમની અનેક પ્રકારની સુવિધાઓ પણ કરી છે. આવું અદ્ભુત કામ કરવા બદલ એમને ખૂબ દિલથી આ.